દર મહિને એકવાર માસિક શિવરાત્રી ઉજવવામાં આવે છે, પણ ફાગણ માસની કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ પર આવતા મહાશિવરાત્રી તહેવારનું વિશેષ મહત્વ છે. આ તિથિને ભગવાન શિવનો પ્રિય દિવસ માનવામાં આવે છે, તેથી શિવભક્તો માટે આ તહેવાર અતિ મહત્વપૂર્ણ. શાસ્ત્રો અનુસાર મહાશિવરાત્રીના દિવસે પ્રદોષ કાળમાં ભોળાનાથની ચાર પ્રહર માટે પૂજા કરવી શુભ માનવામાં આવે છે. ત્યારે મહાશિવરાત્રીના પર્વની અંકલેશ્વરમાં પણ ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા પશુપતિનાથ મહાદેવ મંદિર, અંકલેશ્વરના અતિ પૌરાણિક રામકુંડ સ્થિત માંડવેશ્વર મહાદેવ મંદિર, જૂના અંકલેશ્વરમાં આવેલા અંતરનાથ મહાદેવ મંદિર, ચૌટાનાકા વિસ્તારમાં આવેલ એક લિંગનાથ મહાદેવ મંદિર તેમજ રત્નેશ્વર મહાદેવ મંદિરે મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શિવરાત્રી નિમિત્તે હોમાત્મક લઘુરુદ્ર, અભિષેકાત્મક લઘુરુદ્ર સહિત શિવપૂજનના કાર્યક્રમો યોજાયા હતા. શિવભક્તોએ દેવાધિદેવ મહાદેવને દૂધ, જળ, બિલીપત્ર અને કાળા તલ અર્પણ કર્યા હતા. અંકલેશ્વરના વિવિધ શિવાલયોમાં મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે ભક્તોની ભારે ભીડ ઉમટી હતી.
આજનો દિવસ એક મહાન મહાન દિવસ તરીકે ગણાય છે, એટલા માટે કે આજે ચંદ્ર મકર રાશિની અંદર છે, ગુરુ વૃષભ રાશિની અંદર છે, સમશનિ બિલકુલ સમશનિ જ છે, નવ પંચમ યોગ છે, એટલે કે ગુરુ પુષ્યમૃત યોગ બને છે એનો આજે.
તો અંકલેશ્વરની ભાવિક ભક્તોને જે મારી નમ્ર વિનંતી છે કે પાલખી યાત્રામાં પૂરા સમૂહમાં પોતાના પરિવાર સહિત હાજરી આપે એ અમારી નમ્ર અપેક્ષા છે.